વડિયાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. મથુરાની જેલમાં કાનો જનમિયો, મથુરાની જેલમાં કાનો જનમિયો. જેલના તાળા તોડ્યા કાનોડે અમને સુતા જગાડ્યા. જેલના તાળા તોડ્યા કાનોડે અમને સુતા જગાડ્યા. દેવકી વાસુદેવ મનમાં મૂંઝાણા, દેવકી વાસુદેવ મનમાં મૂંઝાણા. હમણાં કંસ મામો આવશે કાનોડે અમને સુતા જગાડ્યા. હમણાં કંસ મામો આવશે કાનોડે અમને સુતા જગાડ્યા. વાંસના ટોપલામાં પ્રભુજી પોઢ્યા, વાંસના ટોપલામાં પ્રભુજી પોઢ્યા. ગોકુળમાં મેલવાને ચાલ્યા કાનોડે અમને સુતા જગાડ્યા. ગોકુળમાં મેલવાને ચાલ્યા કાનોડે અમને સુતા જગાડ્યા. મથુરાની જેલમાં કાનો જનમિયા, યમુનાજી તો ગાજે ભરપૂરમાં, યમુનાજી તો ગાજે ભરપૂરમાં. વાસુદેવ તો મનમાં મૂંઝાણા કાનોડે અમને સુતા જગાડ્યા. વાસુદેવ તો મનમાં મૂંઝાણા કાનોડે અમને સુતા જગાડ્યા. મથુરાની જેલમાં કાનો જનમિયા, વાલે તે મારે ચરણ લંબાવ્યા, વાલે તે મારે ચરણ લંબાવ્યા. યમુનાજીએ માર્ગ દીધો કાનોડે અમને સુતા જગાડ્યા. યમુનાજીએ માર્ગ દીધો કાનોડે અમને સુતા જગાડ્યા. મથુરાની જેલમાં કાનો જનમિયા, જશોદાની ગોદમાં કાનને સુવડાવ્યા. જશોદાની ગોદમાં કાનને સુવડાવ્યા. જશોદાએ દૂધડા પાયા કાનોડે અમને સુતા જગાડ્યા. જશોદાના દૂધડા પીધા વાલેડે અમને સુતા જગાડ્યા.
પાંચ વરસના મારો વાલો જે થયા, પાંચ વરસના મારા વાલાજી થયા. સુદામા સાથે ભણવાને ગયા, સુદામા સાથે ભણવાને ગયા. સાંદીપની ઋષિને ગુરુ ધાર્યા, કાનુડે અમને સુતા જગાડ્યા. સાંદીપની ઋષિને ગુરુ ધાર્યા, કાનુડે અમને સુતા જગાડ્યા. વ્રજની વાટે મારો વાલો પધાર્યા, વ્રજની વાટે મારો વાલો પધાર્યા. ગોપીઓને રાસ રમાડ્યા, કાનોડે અમને સુતા જગાડ્યા. ગોપીઓને રાસ રમાડ્યા, કાનોડે અમને સુતા જગાડ્યા. અર્જુનને સાથે વાલ યુદ્ધમાં આવ્યા, અર્જુનની સાથે વાલ યુદ્ધમાં આવ્યા. ગીતાના સાર સમજાવ્યા, કાનોડે અમને સુતા જગાડ્યા. ગીતાના જ્ઞાન સમજાવ્યા, વાલીડે અમને સુતા જગાડ્યા. શ્રી વલ્લભના સ્વામીને અંતરયામી, શ્રી વલ્લભના સ્વામીને અંતરયામી. દેજો શ્રી વ્રજમાં વાસ, કાનોડે અમને સુતા જગાડ્યા. દેજો શ્રી વ્રજમાં વાસ, કાનોડે અમને સુતા જગાડ્યા. મથુરાની જેલમાં કાનો જનમિયા, મથુરાની જેલમાં કાનો જનમિયા. જેલના તાળા તોડા, કાનોડે અમને સુતા જગાડ્યા. જેલના તાળા તોડા, વાલીડે અમને સુતા જગાડ્યા. કૃષ્ણ કનૈયા લાલ કી જય.